તાર ફેન્સિંગ યોજના બે હજાર પચીસ એટલે કે તાર ફેન્સિંગ યોજના હેઠળ પચાસ ટકા સુધી સબસિડી મેળવો. મિત્રો, ગુજરાત તાર ફેન્સિંગ યોજના બે હજાર પચીસ એટલે કે તાર ફેન્સિંગ યોજના ઓનલાઈન અરજી કરો અને ખેડૂતલક્ષી યોજનાઓ વિશે માહિતી જાણો. તો મિત્રો, આપણે આજે આ વિડીયોમાં વાત કરીશું કે તાર ફેન્સિંગ યોજના શું છે, તેની અરજી કેવી રીતે કરવી, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, તેની સંપૂર્ણ માહિતી આ એક જ વિડીયોમાં આપવામાં આવશે. તો તમે આ વીડિયો જુઓ. આપણો દેશ કૃષિ પ્રધાન દેશ છે. જો દેશનો ઉદ્ધાર કરવો હશે તો ખેડૂતોનો સૌથી પહેલાં ઉદ્ધાર કરવો પડશે, જેને ધ્યાનમાં રાખીને માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા ખેડૂતો માટે ઘણી બધી કલ્યાણકારી યોજનાઓ બહાર પાડેલી છે. જેમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ખૂબ જ પ્રચલિત યોજના છે. એ જ પ્રમાણે વર્તમાન માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ખેડૂત કલ્યાણ માટે અવિરતપણે કામ કરી રહી છે, જેમાં I khedut portal પર અઢળક યોજના બહાર પાડેલ છે, જેમાં તાર ફેન્સિંગ સહાય યોજના, તાડપત્રી યોજના વગેરે નામના મેળવેલ છે. મિત્રો, તો આપણે આજ વાત કરીશું કે તાર ફેન્સિંગ યોજનાનો હેતુ શું છે, આ યોજના હેઠળ કેટલી જમીન સુધી અરજી કરવાની રહેશે, આ યોજના હેઠળ કેટલો લાભ મળશે, યોજના માટેની પાત્રતા શું છે, તાર ફેન્સિંગ યોજનાના નવા નિયમોની વિગતવાર માહિતી મેળવીશું, તાર ફેન્સિંગ યોજના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, તાર ફેન્સિંગ યોજના માટે કેવી રીતે ઓનલાઈન અરજી કરવી, અરજીનું સ્ટેટસ અને રીપ્રિન્ટ કેવી રીતના જોવું, તે સંપૂર્ણ માહિતી આ એક જ વિડીયોમાં આપવામાં આવશે. મિત્રો, તો ગુજરાત રાજ્યના કૃષિ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ બનાવેલ છે. ખેડૂતો માટે તાડપત્રી યોજના, કિસાન પરિવહન યોજના વગેરે ઓનલાઈન મૂકવામાં આવેલ છે. હવે તાર ફેન્સિંગ યોજના બે હજાર પચીસ વિશે આપણે આવ્યા છે, જે મુજબ ખેડૂતો હવે ખેતરમાં કાંટાળા તાર ફેન્સિંગ યોજનાનો લાભ મેળવવા માટે પણ ઓનલાઈન અરજી કરી શકશે, જેની તમામ માહિતી આજે આપને મેળવીશું. મિત્રો, કૃષિ વિભાગ દ્વારા અગત્યના સમાચાર બહાર પાડવામાં આવેલ છે, જેમાં તાર ફેન્સિંગ યોજના માટે ખેડૂતોને ઓનલાઈન એપ્લિકેશન કરી શકાય છે, જેના માટે કૃષિ વિભાગે ઝોન નક્કી કરેલા છે. ઝોન વાઇઝ દિવસો નક્કી કરવામાં આવ્યા છે. ખેડૂતો પોતાની અરજી I khedut portal પર ત્રીસ દિવસ સુધી કરી શકશે. જેમાં યોજનાનું નામ છે તાર ફેન્સિંગ યોજના. આર્ટિકલની ભાષા છે ગુજરાતી અને અંગ્રેજી. યોજનાનો ઉદ્દેશ એટલે કે ખેડૂતોને સબસિડી દ્વારા જમીનના ફરતે પાક રક્ષણ હેતુ ફેન્સિંગ તાર સહાય. લાભાર્થી જોઈએ તો ગુજરાતના ખેડૂતો. સહાયની રકમ જોઈએ તો આ અગાઉ પાંચ હેક્ટર જમીનમાં લાભ મેળવતો હતો, હવે માત્ર બે હેક્ટર જમીન વિસ્તાર માટે પણ કાંટાળા તાર ફેન્સિંગ યોજનાનો લાભ લઈ શકાશે. જમીનના ક્લસ્ટર અનુસાર લાભાર્થીઓના જૂથની અરજીઓ અંગે રનિંગ મીટર દીઠ રૂપિયા બસો સહાય મળશે. ખરેખર થનાર ખર્ચના પચાસ ટકા બેમાંથી જે ઓછું હોય તે સહાય મંજૂર થશે. મિત્રો, તાર ફેન્સિંગ યોજનાનો હેતુ ખેડૂતો પોતાના ઊભા પાકને રોજ, ભૂંડ તથા જંગલી પ્રાણીઓથી બચાવવા માટે આ યોજના બહાર પાડેલી છે, જેમાં ખેતરને ફરતે લોખંડની કાંટાવાળી વાડ બનાવવાની રહેશે. સરકાર દ્વારા ખેડૂતને કાંટાવાળી વાડ બનાવવા માટે બે હેક્ટર જમીન હોય તેવા ખેડૂતને પણ ખેતર ફરતે રનિંગ મીટર દીઠ રૂપિયા બસો અથવા કુલ ખર્ચના પચાસ ટકા બંનેમાંથી જે ઓછું હોય તે સહાય આપવામાં આવશે, જેથી ખેડૂત પોતાના ખેતર ફરતે કાંટાળી વાડ બનાવી પોતાનું પાકનું રક્ષણ કરી શકે છે. આ યોજના હેઠળ કેટલી જમીન સુધી અરજી કરવાની રહેશે? તો આ યોજનાનો લાભ મેળવવા માટે ઓછામાં ઓછા બે હેક્ટર વિસ્તારની જમીન હોવી જોઈએ. પોતાની જમીનમાં તારની વાડ બનાવવા રનિંગ મીટર પ્રમાણે બસો સુધી લાભ મળશે. આ યોજનાનો લાભ આપવા માટે રાજ્યનો વર્ષ બે હજાર ચોવીસ પચીસનો લક્ષ્યાંક છેતાલીસ હજાર એકસો ને બ્યાસી નક્કી કરેલો છે મિત્રો. ત્યારબાદ વાત કરીશું કે આ યોજના હેઠળ કેટલો લાભ મળશે. તો આ યોજનામાં ખેડૂતોને બસો રનિંગ મીટર જમીન વિસ્તાર સુધી લાભ મળશે અથવા ખર્ચના પચાસ ટકા બંનેમાંથી જે ઓછું હોય તે પ્રમાણે સહાય આપવામાં આવશે. યોજના માટેની પાત્રતા જોઈએ. આ યોજનાનો લાભ મેળવવા માટે યોજનાની કેટલીક પાત્રતા નક્કી કરેલ છે, જે નીચે મુજબ છે. આ યોજનામાં સામાન્ય વર્ગના ખેડૂતો, સામાન્ય વર્ગના નાના અથવા તો શ્રીમંત મહિલાઓ ખેડૂતો, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતોને મળવાપાત્ર છે. આ યોજનાનો લાભ ખેડૂત એક જ વખત લઈ શકશે. આ યોજનાનો પુનઃ લાભ મેળવવાની ઓછામાં ઓછી સમય મર્યાદા દસ વર્ષની રહેલ છે. ખેડૂતે ખાતા દ્વારા વખતો વખત જાહેર કરેલ પ્રાઇસ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી લાભાર્થી ખેડૂતે ખરીદી કરવાની રહેશે. ત્યારબાદ ગુજરાત તાર ફેન્સિંગ યોજના માટે લાભાર્થીની પાત્રતા. આ યોજનાનો લાભ લેવા માટે કેટલીક પાત્રતા નક્કી કરેલ છે, જે નીચે મુજબ છે તે આપણે જાણીએ મિત્રો. તો લાભાર્થી ખેડૂત ગુજરાતનો વતની હોવો જોઈએ. ખેડૂત પાસે પોતાની જમીન હોવી જોઈએ. અરજદાર પાસે ઓછામાં ઓછી બે હેક્ટર વિસ્તારની જમીન ધરાવતા ખેડૂતો આ યોજનાની હેઠળ અરજી કરી શકશે. ખેડૂત દ્વારા અગાઉ તાર ફેન્સિંગ યોજનાનો લાભ લીધેલ ન હોવો જોઈએ. આ યોજનાનો લાભ જે તે સર્વે નંબરમાં માત્ર એક વખત મળવાપાત્ર રહેશે મિત્રો. અરજદાર ખેડૂતે સાત બાર તથા આઠ અની નકલ રજૂ કરવાની રહેશે. સરકાર દ્વારા નક્કી કરાયેલ ડિઝાઇન તથા ધારા ધોરણો એટલે કે સ્પેસિફિકેશન મુજબની વાડ બનાવવાની રહેશે. ઓનલાઈન અરજી કરીએથી સહાયની પૂર્વ મંજૂરી મળ્યા બાદ ખેડૂત દ્વારા ખેતર ફરતે કાંટાળી વાડ બનાવવાની કામગીરી એકસો ને વીસ દિવસમાં પૂરી કરવાની રહેશે મિત્રો. ત્યારબાદ જોઈએ તાર ફેન્સિંગ યોજનાના નવા નિયમની વિગતવાર માહિતી જાણીશું. તો આ યોજનામાં નવા નિયમો સંબંધિત વિભાગ દ્વારા બનાવવામાં આવેલ છે, જે નીચે મુજબ છે.
આ યોજના હેઠળ સંબંધિત જિલ્લાના લક્ષ્યાંક મુજબ વહેલા તે પહેલાના ધોરણે I khedut portal પર અરજી કરવાની રહેશે. ત્યારબાદ તાર ફેન્સિંગ યોજના હેઠળ લાભ લેવા માટે ખેડૂત અથવા તો ખેડૂતના જૂથ માટે એક ક્લસ્ટર બનાવી શકાશે. એક કરતાં વધુ ખેડૂત સાથે સામૂહિક અરજી કરી શકશે, જેમાંથી એક ખેડૂતને જૂથ લીડર બનાવવાનો રહેશે. મિત્રો, અરજદાર ખેડૂતો પાસે ઓછામાં ઓછી બે હેક્ટર જમીન હોવી જોઈએ. ઓનલાઈન અરજી કર્યા પછી દસ દિવસમાં જૂથના તમામ ખેડૂતોને સાત બાર તથા આઠ અની નકલ, નિયત નમૂનાનું કબૂલાતનામું તથા જૂથ લીડરને સહાય ચૂકવણાનું કરવા માટેનું સ્વઘોષણાપત્ર જિલ્લાના ખેતીવાડી અધિકારી શ્રીને રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ જોઈએ તો અરજી કરનાર ખેડૂત જૂથ લીડરે તાર ફેન્સિંગની કામગીરી પૂર્ણ થયા બાદ સામાનના ખરીદીના જીએસટી વાળા બિલ અને બીજા જરૂરી ડોક્યુમેન્ટ સહિત જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીની કચેરી ખાતે ક્લેમ જમા કરવાનો રહેશે. મિત્રો, વાડ બનાવ્યા પછી તેની જાળવણીની જવાબદારી ખેડૂત દ્વારા સ્વખર્ચે કરવાનો રહેશે. ત્યારબાદ જોઈએ કે તાર ફેન્સિંગ યોજના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, તો I khedut portal દ્વારા વિવિધ સરકારી યોજનાઓના ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ થયેલ છે. આ યોજનાનું ઓનલાઈન ફોર્મ ભરવા માટે નીચે મુજબના ડોક્યુમેન્ટ જોઈએ. તો સૌપ્રથમ જોઈએ તો ખેડૂતનું આધાર કાર્ડની નકલ, ત્યારબાદ I ખેડૂત પોર્ટલનું સાત બાર, રેશન કાર્ડની નકલ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિનું સર્ટિફિકેટ, વિકલાંગ લાભાર્થી માટે વિકલાંગ હોવા અંગેનું સર્ટિફિકેટ જો હોય તો મિત્રો એ લાગુ પડશે. જમીનના સાત બાર અને આઠ અમાં જો સંયુક્ત ખાતેદાર હોય તો તેવા કિસ્સામાં અન્ય હિસ્સેદારના સંમતિપત્રક. ત્યારબાદ જોઈએ તો આત્માનું રજીસ્ટ્રેશન ધરાવતા હોય તો તેની વિગતો, સહકારી મંડળીના સભ્ય હોય તો તેની વિગતો, ત્યારબાદ દૂધ ઉત્પાદક મંડળીના સભ્ય હોય તો તે તેની વિગતો જોશે અને ત્યારબાદ જોઈએ તો બેંક ખાતાની passbook. How to online apply tar fencing Yojana, એટલે કે તાર ફેન્સિંગ યોજના માટે કેવી રીતે ઓનલાઈન અરજી કરવી? તો આ યોજનાનો લાભ લેવા માટે I khedut portal પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજદાર ખેડૂતોએ પોતાની ગ્રામ પંચાયતમાંથી વીસી પાસેથી ઓનલાઈન અરજી કરી શકશે. વધુમાં નજીકની તાલુકા કચેરીમાંથી તથા અન્ય કોમ્પ્યુટરની કામગીરી કરતા હોય તેમની પાસે ઓનલાઈન ફોર્મ ભરાવી શકે છે. ઘર બેઠા ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની માહિતી મેળવીશું મિત્રો. તો અરજદારે સૌપ્રથમ ગૂગલ સર્ચમાં I khedut portal type કરવાનું રહેશે. જે પરિણામ આવે તેમાંથી અધિકૃત વેબસાઇટ I ખેડૂત ડોટ ગવર્મેન્ટ ડોટ ગવ ઇન્ડિયાની વેબસાઇટ ખોલવી. ત્યારબાદ I khedut portal website ખોલ્યા પછી યોજના પર ક્લિક કરવું. તમે મિત્રો જોઈ શકશો, આ રીતનું પેજ એક ઓપન થઈ જશે તમારી સામે.
જેમાં યોજના પર ક્લિક કર્યા પછી ક્રમ એક પર આવેલી ખેતીવાડીની યોજનાઓ ખોલવું. ખેતીવાડીની યોજનાની કૃષિ યાંત્રિકીકરણ અને પોસ્ટ હાર્વેસ્ટના ઘટકોની અલગ અલગ યોજનાઓ બતાવશે. જેમાં તમારે મિત્રો તારની વાડ નામની યોજના પર ક્લિક કરવાની રહેશે. તો તમે મિત્રો આમાં જોઈ શકશો તારની વાડ છે અને ત્યાં અરજી કરો તેવું તમને એક બોક્સ બતાવશે, તેમાં તમારે અરજી કરવાનો વિકલ્પ મળશે. જેમાં આ યોજનાની તમામ માહિતી વાંચ્યા બાદ અરજી કરો તેના પર ક્લિક કરીને વેબસાઇટ ખોલવાની રહેશે. હવે તમે રજિસ્ટર અરજદાર ખેડૂત છો, જેમાં જો અગાઉ રજિસ્ટ્રેશન કરેલ હોય તો હા અને નથી કર્યું તો ના કરી આગળ પ્રોસેસ કરવાની રહેશે. મિત્રો, અરજદાર દ્વારા રજિસ્ટ્રેશન કરેલું હોય તો આધાર કાર્ડ અને મોબાઈલ નંબર નાખ્યા બાદ કેપ્ચા ઇમેજ સબમિટ કરવાની રહેશે. જો લાભાર્થી ખેડૂતોએ I khedut portal registration કરેલું નથી તો ના સિલેક્ટ કરીને ઓનલાઈન ફોર્મ ભરવું. ખેડૂતે ઓનલાઈન ફોર્મમાં સંપૂર્ણ ચોકસાઈપૂર્વક માહિતી ભર્યા બાદ એપ્લિકેશન સેવ કરવાની રહેશે. મિત્રો, લાભાર્થી ખેડૂતોએ ફરીથી વિગતો ચેક કરીને એપ્લિકેશન કન્ફર્મ કરવાની રહેશે. જેમાં મિત્રો તમે જોઈ શકશો કે તમારે નવું રજીસ્ટ્રેશન કરવાનું હશે તો આવું ફોર્મ ભરવાનું આવશે, જેમાં તમારે સંપૂર્ણ માહિતી ધ્યાનપૂર્વક ભરીને સેવ કરવાનું રહેશે. ત્યારબાદ ઓનલાઈન અરજી કન્ફર્મ થયા બાદ કોઈપણ પ્રકારનો સુધારો થશે નહીં મિત્રો, તેની ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. ખેડૂત અરજી નંબરના આધારે પ્રિન્ટ પણ મેળવી શકશે. ત્યારબાદ વાત કરીએ કે અરજીનું સ્ટેટસ અને રીપ્રિન્ટ, તો અરજદાર ખેડૂત પોતાની જાતે આઈ ખેડૂત એપ્લિકેશન સ્ટેટસ ચેક કરી શકે છે તથા આઈ ખેડૂત એપ્લિકેશન પ્રિન્ટ કઢાવી શકે છે. ખેડૂતોએ નીચેની લિંક દ્વારા પોતાની અરજીનું ઓનલાઈન સ્ટેટ અને પ્રિન્ટ મેળવી શકશે. એટલે કે મિત્રો, તમારે આઈ ખેડૂતની વેબસાઇટ છે તેના પરથી જ આ પ્રિન્ટ મળી શકે છે. ગુજરાત સરકારના કૃષિ અને સહકાર વિભાગની આ યોજના છે. આ યોજના દ્વારા ખેડૂતોને સહાય આપવામાં આવે છે, જેનાથી તેઓ પોતાના પાકનું રક્ષણ કરી શકે છે. ખેડૂતો પોતાના ઊભા પાકને જંગલી જાનવરોથી રક્ષણ માટે ખેતર ફરતે લોખંડના તારની વાડ લગાવવી જરૂરી છે. આ યોજના અન્વયે ખેડૂતને ખેતર ફરતે કાંટાળી વાડ બનાવવા માટે કુલ ખર્ચના પચાસ ટકા સુધીની સહાય આપવામાં આવશે. સહાય મેળવવા માટે આઈ khedut portal પર અરજીઓ મંગાવવામાં આવે છે. વહેલા તે પહેલાના ધોરણે અરજીઓ મંજૂર કરવાની થતી હોય ખેડૂતને સત્વરે અરજી કરવા સૂચન છે. ત્યારબાદ આપણે વાત કરીશું મિત્રો કે અમુક પ્રશ્નો હોય છે કે તાર ફેન્સિંગ સહાય યોજનાની ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની હોય છે, તો તેનો જવાબ જોઈએ તો આ યોજનાની અરજી આઈ khedut portal પર ઓનલાઈન કરવાની રહેશે. ત્યારબાદ જોઈએ કે તાર ફેન્સિંગ યોજના બે હજાર પચીસમાં કેટલો લાભ મળે છે. આ યોજના હેઠળ ખેડૂતોને બે હેક્ટર જમીન વિસ્તારમાં રનિંગ મીટર દીઠ રૂપિયા બસો અથવા કુલ ખર્ચના પચાસ ટકા બંનેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર થશે. ત્યારબાદ વાત કરીએ કે આ યોજનાની સહાય મંજૂરીના હુકમ પછી કેટલા દિવસ તાર ફેન્સિંગનું કામ પૂર્ણ કરવાનું હોય છે, તો અરજદાર ખેડૂતને સહાયની પૂર્વ મંજૂરી બાદ કુલ એકસો ને વીસ દિવસમાં તાર ફેન્સિંગનું કામ પૂર્ણ કરવાનું હોય છે.